એક પણ દુનિયાનું તાળું એવું નથી કે એમાં ચાવી ન હોય, એની કૂચી ન હોય. તો દુનિયાની એક પણ એવી સમસ્યા નથી કે એનો ઉકેલ ન હોય. ધીરજ રાખવી. આડી અવળી ચાવી મુકાઈ ગઈ છે, જડી જશે, લોક ખુલી જશે. ઉતાવળથી કવાડાથી ન ખોલવાની, તોડીને સંબંધ ગમે એટલો ખરાબ થઈ જાય, સંબંધ હોય મિત્ર મિત્રનો, ભાગીદાર ભાગીદારનો, એ ખરાબ થાય કોક દી, સો ટકા ખરાબ થાય, તોડવો નહીં. સંબંધ ભલે ખરાબ થાય પણ તોડવો નહીં. ખરાબ પાણી પી ન શકાય પણ કોક દી આગ ઓલવવાના કામમાં આવે. આ નાનો હુનો મુદ્દો નથી સાહેબ. એમ ઉતાવળથી તોડી ન નાખવું. એક દી એ તાળું તાળાને કહે છે એક દી કુહાડો કે તારી ઉપર અમે ધમધમાટી બોલાવીએ, એટલા ફટકા મારીએ તને તો તું ખુલે નહીં, તૂટી જા પણ ખુલે નહીં. અને ઓલી કૂચી છે જ આમ ફરે તો તું ફટ દઈને ખુલી જાશો, એનું કારણ શું? અને ત્યારે તાળું એને કહે છે, કુહાડા તું અમારી માથે પડે છો, તું અમારી ઉપર પડે છો. જ્યારે ચાવી છે ઠેઠ અમારા હૃદય સુધી પહોંચી જાય છે એટલે અમારે ખુલી જવું પડે છે. સાહેબ, કોઈના હૃદય સુધી પહોંચવાની કોશિશ કરો, દુનિયા બહુ સારી છે, લહેર આવે એવી દુનિયા છે. લોક ખોલ્યો, મકાનને ચાર ઓરડા. આધ્યાત્મિકમાં નથી જવું બાપુ, કામ ક્રોધ લોભ મોહના ઓરડા ને એમાં નથી જવું, બહુ સરળતાથી કહી દઉં. ચારે ઓરડામાં એક એક સોર. બાપુના ભાગમાં આવ્યું રસોડું. કોઈ હૃદયમાં ઊંડો ઊંડો તમારો સદગુરુ બેઠો હશે તો આખી બોડીની ચિંતા કરવાની જરૂર નથી. રસોડું આ હાર્ટ. બાપુના ભાગમાં રસોડું, અહીંયા કદી ખાતર પાડવા આવેલા નહીં. બાપુએ સીધું આમ લાઈટ ચાલુ કરી, શ્રી રામ સાંદ્રા કરો, લાઈટ આંબી ગયા. સાધુ આવે ને અંજવાળા ન કરે તો એને સાધુ ન કહેવાય. અંજવાળું રે અંજવાળું થયું રે મારે અંજવાળું, આજ ગુરુજી તમે આવ્યા થયું મારે અંજવાળું. અને રહોડામાં સાપ પાડી, ડાયરેક્ટ રહોડામાં. હાણ બાપુ એમ રહોડામાં નજર કરી, રહોડામાં હારા માણસનું ઘર હું ઘટે? गेहूं का आटा, गोल घी, चक्कर, इलायची, बादाम, काजू, द्राक्ष, गाय का घी, क्या बात है। आन बापू ने जी क्या बात है बेटा, तीन दिन से मैं भूखा, मेरा ठाकुर भूखा, पहले हम ठाकुर जी को भोग लगाएंगे, बाद में ખાતર પાડેંગે. અને બાપુએ કોકના ઘરે થાળી તૈયાર કરી. મેં કીધું જે જેનો વિષય. પણ બાપુ બનેલું એવું ઝોળીમાં હારે શંખ રહી ગયેલો. હાય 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 ભાઈ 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 હો. થાળી તૈયાર કરીને રાતના દોઢ વાગે બાપુએ કોકના ઘરે જે શંખ વગાડ્યો.
આખું મકાન સાહેબ તણેડ્યો. સોર તો બારીયું તોડીને ગયા, ગ્રીલું પગમાં રમત્યો જાય, પાછા અંદરો અંદર બાતા જાય, લે તારા બાપને ભેગો લે લે, આડો દેવો થાહે તો હોથરા કાઢી નાખ્યા, ના પાડતો તો સંભલો મારી ગયો. વાતું શું કરો છો, દાંત શું કાઢો છો? હા લે લે, તો કેતો થો દાણા જોઈને જાય છે, દિશા ફરી ન જાય તો કે આટા મારો છો તોય દાંત કાઢો છો. ગામ જાગી ગયું. પણ મૂળ મુદ્દો શબ્દમાં ધ્યાન આપજો, ગરધણી જાગી ગયો આત્મા. બાપુને પકડ્યા, અમુકે તો દાઢીઓ પકડી. અરે બાપુ, બાપુ कह रहे भाई क्या बात है, दाढ़ी तो ढीला रखने बोलने के लिए, दाढ़ी तो लबक लबक होना चाहिए कि नहीं? पूछता है और लाठी पकड़ता है। એનો અર્થ કોઈની દાઢીમાં હાથ ના નાખવો. જીવન ચરિત્ર ઉપર બાપુને પકડ્યા. હા હું બાપુ, અરે આ હું क्या अर्थ क्या होता है, हम तेरे घर में खातर पाड़ने आए थे. હવે આમ ઝીકીન કે એટલે ગામના ક્યાં બાપુને કઈ છે क्या क्या बात है भाई, देखो बेटा क्रोध नहीं कर रहे हैं, धीरे धीरे बात करो, छोड़ दो, हटो आगे दूर रहो। देखो भैया हम ए, ये घर का मालिक कौन है? કે ઓલો કે બાપુ હું. ગામના કે અહીંયા હાથ જોડે, પણ ઓલો ગરધણી પામી ગયેલો છે. કે બાપુ હું. अच्छा बेटा देखो सुनो, हम तेरे घर में खातर पाड़ने आए थे, हम अकेले नहीं थे, चार और थे, वो किधर गए, प्रसाद लेने के लिए नहीं रुके? બાપુ એ તો ગ્રીલું તોડીને જ્યાં કરે, એને પ્રસાદ તો અમે આપતે. देखो बेटा वो चारे ने अलग अलग कमरा ले लिया, मेरे भाग में रसोई घर आया, मैंने तेरे में तेरे घर में आकर दिया जलाया और तेरे घर में देखा तो गेहूं का आटा, गोल की चक्कर, इलायची, बादाम, काजू, द्राक्ष और गाय का घी देखा। तो मेरे साधु मुझे लगा मैं पहले ठाकुर जी को भोग लगा लूं, बाद में खातर पाड़ू, तो मैं तो ठाकुर को भोग लगा रहा था, उसमें कौन सा बुरा काम किया? સાધ ગરદણી સમજી ગયો અને ગામનાને કીધું ખબરદાર કોઈ સાધુ સામે જોયું છે કે કેમ કે ચોરની હારે જો સાધુ મારા ઘરે ના આવ્યા હોત તો બરબાદ થઈ ગયો હોત, પણ એક સાધુ મારા ઘરે આવ્યા, મારું ઘર બચાવી લીધું. એક અનાચાએ જો કોઈ મહાપુરુષના પગલા થઈ જાય, આ પગલા પાડવાનું અર્થ શું?
ત્રણ જગ્યાએ આ મહાન પુરુષો બેઠા છે, સંતો બેઠા છે, બ્રહ્મદેવતાઓ બેઠા છે. ત્રણ જગ્યાએ જીવનની રેખાઓ હોય છે, એક કપાળ ઉપર, એક હથેળીમાં અને એક પગના તળિયે. કપાળની રેખા માણસનો ભૂતકાળ દેખાડે છે, કેવી કેવી પરિસ્થિતિમાં અહીંયા પહોંચ્યો છે. હસ્તની રેખા માણસનું હસ્તરેખા જે છે એ માણસનું ભાવિ દેખાડતું હોય છે, અને પગની રેખા સાહેબ એ માણસની વર્તમાન પરિસ્થિતિ દેખાડતું હોય છે. અને વર્તમાન પરિસ્થિતિ સુધારવી હોય તો મહાપુરુષોના પગલા મારા તમારા જીવનમાં જરૂરી છે. અને એટલે બે શબ્દ થોડાક બોલી અને પછી હું મેરણભાઈ હવે બે છે એટલે આપણે લહેર કરવાની છે. પણ મેં કીધું એમાં કપાસી બાપુના સાનિધ્યમાં બેઠા છે. માટે હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હો હોજી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. આ તમે નવ દસ વાગ્યાના બેઠા હો છો, રાઉન્ડ મારી લ્યો. પ્રતાપભાઈ લ્યો, આટો મારી લ્યો બધા. હોજી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ બાપ, આ જીતુભરી બાબુ, આ થોડોક રખડ રખડ પૂરું થાય ને પછી એક હાવ એક નવી કવિતા બાપુ આજ પહેલી વાર રજૂ કરું છું, એ પછી આની પછી લેવી છે. એકદમ પહેલી જ વાર હું બોલું છું અહીંયા. છે કવિતા રાજભા ગઢવીની, પણ મારા મુખેથી પહેલી વાર રજૂ કરીશ એટલે આ થોડુંક હળવું થઈ જાય ને. આમાં શું છે, આ સમાજ છે એ જ્ઞાતિ ગંગા છે. ગંગામાં બાપુ પૂર આવે ને બે કાંઠે, ત્યારે એમ ન થાય કે હાલો પવિત્ર થવા જાય, એમાં ધુપકો ન મરે, આચરી જાય ને પછી જ એમાં સ્નાન કરાય.
અમારા તબલાની અંદર સંગત આપે છે મુકેશ બારોટ, તાળીઓથી એને વધાવો. બાળેટો યુવાન છે. અહીંયા બેન્જોની અંદર આ એના પંદર ડિસેમ્બરે તો લગ્ન થયા છે હજી, પણ હજી હાથરોટી એવી ને એવી છે એટલે વાંધો નહીં. એવો જ બેન્જોની અંદર અમારો વિપુલ મકવાણા, એ પણ ઠેઠ બરવાળાથી આવે છે, એમણે પણ તાળીઓથી વધાવો. મંજીરાનો માણીગાર અમારું ભાવનગરનું ઘરેણું ભાઈ ભૂપત મેર, એમણે પણ આપણે તાળીઓથી વધાવો. અને ઓમ સાઉન્ડ ઠેઠ જેતપુરથી આવ્યું છે, એમણે પણ આપણે તાળીના ગળાથી આપણે વધાવો ઓમ સાઉન્ડને. અને આપણા વિડીયો આનંદ આનંદ આનંદ, વાહ, સ્ટુડિયો આનંદ, એમણે પણ આપણે તાળીના ગળાથી વધાવો. અને અહીંયા પાંચ હજાર ને એક રૂપિયો અમારે મિલન જોશી બોલ્યો, પાંચ હજાર ને એકસો અમારે મિલનભાઈના, એને તાળીના ગળાથી આપણે વધાવો. અને બધા ભાઈઓ બાર બાપુની પ્રસાદી, ચા અને પ્રસાદ બે ચાલુ છે, જેને ઈચ્છા થાય એ ચા પાણી બહાર પી લેજો. મૂળ વાત અહીંયા એક બાપુ ક્યાં ગયો, એક આંકડો આવ્યો હતો અહીંયા, જે બહેનો ધૂન ગાય છે એ ધૂન મંડળ તરફથી, બહેનો તરફથી અહીંયા પાંચસો ને એકાવન રૂપિયા આવે છે. તાળીના ગળાથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. આ જે કોઈ સંદ આપ્યો છે હું પછી જોઈ લે, એકચ્યુઅલી મને વાંચવામાં તકલીફ પડે. ભગવાનભાઈ દેહર તરફથી અહીંયા અગિયારસો ને એક રૂપિયા આવે છે, તાળીઓથી વધાવો, શાબાશ. અને અમારા સમગ્ર કલાકારો વતી પેલા બે હજાર ના છૂટા રોકડા લીધા હતા અને બીજા અને બીજા ત્રણ હજાર એટલે પાંચ હજાર પાંચસો અમારે મેરાણભાઈ, હું, અમારે આખી ટોળકી, અમારી મંડળી, એમના તરફથી અહીંયા પાંચ હજાર પાંચસો રૂપિયા. તાળીઓ અમે આપી, અમે અમે દે જો. અને રોકડા રોકડા એમણે એમને જ બોલ્યો, રોકડા વિડીયો જોઈ લેવાની સુઈ. હા, જય ભોલે ગ્રુપ સનખડા ગાંગડા. અચ્છા, સનખડાના મંડળ ક્યાં થયેલા? વાહ, સનખડાની અંદર માયા અયરે આઈસર અકારેલી છે. સનખડા ગાંગડા હામતેર મોઠા શિંબર પૂજાભાઈ વંશની વાડીમાં કેટલી વાર હું ડીસીએમ લઈને ગયો, હજી આંકડો નથી. મજૂરો ઉતાર્યા મેં વાડી એ વાડી, કેરીઓ ભરી મેં તો વાડી એ વાડી. એ હરભલે ગ્રુપ તરફથી અગિયારસો ને એક રૂપિયા આવે છે. તાળીના ગળાથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ. બહુત અચ્છે. શ્યામ કૃપા ભાઈ શ્રી કેશુભાઈ વરુ, શું લખ્યું ભાઈ? પ્રિન્સિપાલ, વાહ, કેશુભાઈ વરુ પ્રિન્સિપાલ ઉના, તેમના તરફથી બે હજાર પાંચસો ને એક રૂપિયા આવે છે. તાળીના ગળાથી વધાવો. શાબાશ. એ બા શિવ તું શિવ તું શિવ તું શિવ તું શિવ તું શિવ તું નમામિ સમેશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. અશ્વિનભાઈ કનારા, કૃષ્ણા કોન્ટ્રેક્ટ ઉના ઇલેક્ટ્રોનિક્સ ને, વાહ, તેમના તરફથી અહીંયા અગિયાર હજાર ને એક રૂપિયા આવે છે. તાળીઓથી વધાવો. શાબાશ, ધન્યવાદ મારા વાલા, ધન્યવાદ. સ્વર્ગસ્થ મણિકાંતભાઈ જોશી કોડીનાર, તેમના સ્મરણ અર્થે પાંચસો ને એક રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. મને અગિયાર અગિયાર હજાર ના નામ આપો, આ પાંચસો પાંચસો બોલું એના મને. અચ્છા બાબુ, રાજુભાઈ ગઢેચા તેમના તરફથી અગિયારસો ને એક રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ગવાડા આશ્રમ તરફથી અહીંયા પાંચસો ને એક રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હામાં ઉભા બધા બેહી જાઓ ભાઈ, સામે જે ઉભા છો ને એ બધા બેહી જાઓ. મારે એમ કે તમે વયા જવા હાટું ઉભા છે, બધા બેહી જાજો, બેહીને જ સાંભળો વાલા, કારણ કે તમારી પાછળ બીજા છે ને એને તકલીફ પડે. ઉના હોમગાર્ડ યુનિટી, ગ્રામ રક્ષક દળ, હોમગાર્ડ, ઘરનું દળ, એમના તરફથી અહીંયા અગિયારસો ને એક રૂપિયા આવે છે. તાળીઓથી વધાવો, સાબાદ. લખીને આપો, લખીને આપો. મારે હું છે આંખનું કાનનું બે નું મોડું છે. હકનો બે, હકનો બે. જોયું રે રે નહીં રે મેં તો તાણું કે કટાણું રે, મારા હરિની એ હાટડીએ જોઈ લો રોજનું હટાણું. હરે રામા હરે રામા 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 હરે હરે. બે મિનિટ હારે તુરંત બાપા, બે જ મિનિટ. નિરંજન દાદા તાળી પડાવતા હતા, મારામાં બે કડીમાં હું, કારણ કે એક સંતના સાનિધ્યમાં બેઠા છે, અરે ગવાય તોય ગાજો. એ હરે રામા હરે રામા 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 હરે હરે, એ હરે કૃષ્ણ બાપુ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામા હરે રામા રામ રામા હરે હરે. મુકેશભાઈ બોરિંગ વાળા બેડિયા, તેમના તરફથી બે હજાર એકસો ને એક રૂપિયા આવે છે. મુકેશભાઈને તાળવીના ગળાથી વધાવો. ખાપટની બહેનો, એ ખાપટના બહેનો તરફથી અહીંયા પંદરસો ને એક રૂપિયા આવે છે, એમને તાળવીના ગળાથી વધાવો. વિજય પાન ઉના, તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે છે, એમને તાળવીના ગળાથી વધાવો. તેમજ અશોક બાપુ ખાઈણવાળા, તેમના તરફથી અહીંયા એક હજાર એકસો એક રૂપિયા આવે છે, તાળવીના ગળાથી આપણે એમને પણ વધાવો. પણ સરોવર કાંઠાઈ સલિયા જ્ઞાન વર્ષાઈ જળઈ વધુ, પણ જોની સરોવર પણ સરોવર કાંઠાઈ સલિયા આન બાપ વર્ષાઈ જળઈ વધુ, પણ બોલ્યો સલકે સલકે નહીં સીસો આરે જેનો પનો જબરો પાલિયા. હા એપલભાઈ, અમારા એપલભાઈ પણ ઘણા રૂપિયા ઉડાડ્યા છો આજ.
નામ નથી આપતા, ઘોર કરે. હા, ધન્યવાદ. ઉનાથી પધારેલ સદગુરુ મિત્ર મંડળ તેમના તરફથી પણ અગિયારસો ને એક રૂપિયા આવે છે. તાળીઓથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. बहुत अच्छे બેટા, તેરા કલ્યાણ હોગા. પણ ગાવા હરિયન ઘરે હોય જેના ફળિયામાં ગુજર ફરે, પછી એને વયની વયની વાતું હોય, એ ઓલા કે હર બચા નહીં કાગડા. જોયું રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હોજી રે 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 હરિની હાટડીએ મારે રોજનું. જોયું નહીં મેં કદી ટાણું કે કટાણું, મારા હરિની હાટડીએ મારું રોજનું હટાણું. હા.